રાજકોટ મહાનગરપાલિકા સેન્ટ્રલ બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા પત મિતિંગ નું રોજ કામ પછી વંદે માત્ર પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પહેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક પહેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તર ના કીર્તિબા રાણા હતો રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂન ની કામગીરી કરી રહી છે આજે કોંગ્રેસ પાટા બાંધી કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર ના કોંગ્રેસ ક્યારે પણ મેયર ઓફિસ ની અંદર પોતાના વિસ્તારની કઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારે કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી આજે જે નાટક ડ્રામા કરેલા હતા એમાં હું એને પણ પૂછું કે કયા ડોક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી ફ્રેક્ચર થયું હતું મણકા મણકા ડેમેજ થયા હતા કયા ક્યાં અકસ્માત થયો હતો પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય

એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરીમાં છે એ ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે તમારો વિસ્તારની અંદર નાખી કોર્પોરેશન ની અંદર થતું હોય છે રાજકોટમાં વરસાદના હિસાબે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં વરસાદના લીધે ખાડા પડતા હોય છે રાજકોટ એટલી વાત નથી કરતા પણ પણ જ્યાં આ મોનસૂન કામગીરી અત્યારે દરેક વિસ્તારની અંદર ચાલુ છે એ કામગીરી વરસાદના લીધે સ્વાભાવિક છે કે ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે પહેલો જ પ્રશ્ન ખાડા બાબતનો હતો એનો પ્રશ્ન વિસ્તૃત પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબે પોતે પણ આપેલો છે અને એ સિવાય આપણે એપ્લિકેશનની અંદર જ્યારે આપણે એપ્લિકેશન નાખો કે અહીંયા ખાડો છે તો તાત્કાલિક ધોરણે વોર્ડના અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે અને આપ પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને બુરી બ્લોક મૂકી અને બુરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને એમનો ચહેરો મે બતાવવાથી એમને તકલીફ થઈ હોય એમાં મારો વાક નથી એનો ચહેરો ખુલ્લો પડે તો એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે એ ભ્રષ્ટાચારમાં એ લોકો ડૂબેલા એ ખુલ્લો ન થાય એટલા માટે એમને બાર કરે કાઢી મૂકવામાં છે રાજકોટના આરોગ્યનો પ્રશ્ન હોય 532 લોકોની જે

બહાર ના પડે એના માટે અમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને એ પોતાની ચર્ચાઓ કરે છે હકીકતમાં પોતાનો ચહેરો બિયામણો છે એ અમને ખબર નથી રહેલો બતાવ્યા પછી ભાજપ પોતાનો ચહેરો આટલો બિયમણો છે અમે બતાવ્યા પછી જો ખબર પડે એટલે અમને બાર કાઢી મૂકવામાં આવે છે